નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું ઉમળકાભર્યું સ્વાગત કરું છું. આજે આ શ્રેણીમાં આપણે મળીએ આપણા કવિ અને ગઝલકાર ભરત વિંઝુડાને અને એમના કાવ્ય રસનું આચમન કરીએ. 1956માં સાવરકુંડલામાં જન્મેલા કવિએ આપણને સંખ્યાબંધ કાવ્ય સંગ્રહો આપ્યા. ભરતકામ નામનો એમનો સમગ્ર કવિતાનો સંગ્રહ 2020માં પ્રગટ થયો. ત્યાર પછી પણ એમના કાવ્ય સંગ્રહો મૌનમાં સમજાય એવું, સ્ટ્રીટ લાઇટ, ચિત્તની લીલાઓ વગેરે પ્રગટ થતા આવ્યા છે. એ ઉપરાંત એમણે કવિતાના કેટલાક સંપાદનો પણ કર્યા છે. એમની કવિતાના પોખણા પણ વિપુલ પ્રમાણમાં થયા છે. 2003 અને 2006માં એમને ગુજરાત સાહિત્ય અકાદમીના એવોર્ડ પ્રાપ્ત થયા. ત્યાર પછી હરીન્દ્ર દવે પારિતોષિક, મનહરલાલ ચોકસી પારિતોષિક, રમેશ પારેખ એવોર્ડ, શૈદા સન્માન વગેરે અનેક સન્માનો એમને પ્રાપ્ત છે. આજે કવિ આપણી સાથે ઉપસ્થિત છે અને એમના કાવ્યોનું પઠન કરી રહ્યા છે, એનો અઢળક આનંદ વ્યક્ત. ભરતભાઈ, આજના આ પઠનમાં તમારું સ્વાગત કરું છું. આપણું આ રીતે મિલન થઈ રહ્યું છે એનો ખૂબ ખૂબ આનંદ છે. તમને હૃદયપૂર્વક આવકાર આપું છું. નમસ્કાર.
આભાર આપ આ કાર્યક્રમમાં મને સામેલ કરવા બદલ.
તમારા કાવ્યો સાંભળવા ઉત્સુક છું.
હા, તો સંભળાવું છું.
એટલે જી.
હા, ગઝલો સંભળાવું.
વાહ, ઇરશાદ.
પેલી ગઝલ છે. વાત છે આ સાવ અંગત, કોઈને કહેતા નહીં. મિત્રતા છે કે મોહબ્બત, કોઈને કહેતા નહીં. વાત છે આ સાવ અંગત, કોઈને કહેતા નહીં. મિત્રતા છે કે મોહબ્બત, કોઈને કહેતા નહીં. માત્ર મતપેટી જ જાણે એમ રાખો તો ઘણું. માત્ર મતપેટી જ જાણે એમ રાખો તો ઘણું.
પોત પોતાનો તમે મત કોઈને કહેતા નહીં.
હમ.
માત્ર મતપેટી જ જાણે એમ રાખો તો ઘણું. પોત પોતાનો તમે મત કોઈને કહેતા નહીં. ને જે મળે છે એને એના જેવી લાગે સામ્યતા. જે મળે છે એને એના જેવી લાગે સામ્યતા, બેઉ વચ્ચેનો તફાવત કોઈને કહેતા નહીં. ને આમ તો પોતાને માટે કાંઈ ના માગો ભલે, આમ તો પોતાના માટે કાંઈ ના માગો ભલે, કોના માટે છે ઈબાદત કોઈને કહેતા નહીં. ને એક બે બદમાશીઓ કહીને પછી અટકી જજો, પણ પછી મારી શરાફત કોઈને કહેતા નહીં.
હમ હમ. વાહ.
એક બે બદમાશીઓ કહીને પછી અટકી જજો, પણ પછી મારી શરાફત કોઈને કહેતા નહીં. એ જ બાબત ધ્યાનમાં રાખી અને તરસાવશે, એ જ બાબત ધ્યાનમાં રાખી અને તરસાવશે, હોય છે શેની જરૂરત કોઈને કહેતા નહીં. જાણવાની હોય નહીં, એ માણવાની હોય છે, એટલા માટે આ રંગત કોઈને કહેતા નહીં. વાત છે આ સાવ અંગત કોઈને કહેતા નહીં. ગઝલ છે બીજી.
વાહ.
આવ્યા કરે મધુર પ્રસંગોય યાદમાં, આવ્યા કરે મધુર પ્રસંગોય યાદમાં, દુઃખની જ વાત હોતી નથી કંઈ વિષાદમાં. આવ્યા કરે મધુર પ્રસંગોય યાદમાં, દુઃખની જ વાત હોતી નથી કંઈ વિષાદમાં. માનું છું હુંય કોઈ અને કોઈ વાદમાં, કિંતુ નથી ઉતરવું કશા પણ વિવાદમાં.
હમ.
માનું છું હું કોઈ અને કોઈ વાદમાં, કિંતુ નથી ઉતરવું કશા પણ વિવાદમાં. ને ક્યારે થયેલી પહેલી મુલાકાત આપણી, એવું બધું ભૂલાઈ જતું હોય બાદમાં.
હમ.
ક્યારે થયેલી પહેલી મુલાકાત આપણી, એવું બધું ભૂલાઈ જતું હોય બાદમાં.
આવું છું તારા નામના મંદિર સુધી કદી, એકાદ સ્મિત જેવું મળે છે પ્રસાદમાં. આવું છું તારા નામના મંદિર સુધી કદી, એકાદ સ્મિત જેવું મળે છે પ્રસાદમાં. ને ઊભા રહી જવાય છે બંને અવાજથી, છે ફર્ક નાદમાં ને તે પાડેલ સાદમાં. ઊભા રહી જવાય છે બંને અવાજથી, છે ફર્ક નાદમાં ને તે પાડેલ સાદમાં. પછીની ગઝલ છે. સત્ય બોલાઈ જાય એવું છે, જળ ઢહોળાઈ જાય એવું છે. સત્ય બોલાઈ જાય એવું છે, જળ ઢહોળાઈ જાય એવું છે. કંઈક વાતો તને કહી જ નથી, મન વલોવાઈ જાય એવું છે. કંઈક વાતો તને કહી જ નથી, મન વલોવાઈ જાય એવું છે. ને સાચવી રાખ્યું એથી આંચળમાં દૂધ ઢોળાઈ જાય એવું છે. સાચવી રાખ્યું એથી આંચળમાં દૂધ ઢોળાઈ જાય એવું છે. મારી પાસે છે સોય ને દોરો, મારી પાસે છે સોય ને દોરો, મોતી પ્રોવાઈ જાય એવું છે. ને એકબીજાને ભેટવું છે પણ, એકબીજાને ભેટવું છે પણ, જાત બદલાઈ જાય એવું છે. સત્ય બોલાઈ જાય એવું છે. ગઝલ. પહેલો વિષય પછીના વિષયથી મહાન છે. આ અંધકાર સૂર્ય ઉદયથી મહાન છે. પહેલો વિષય પછીના વિષયથી મહાન છે. આ અંધકાર સૂર્ય ઉદયથી મહાન છે. તારી ને મારી મિત્રતા એવી છે ગાઢ કે બે જણને થાય એવા પ્રણયથી મહાન છે. તારી ને મારી મિત્રતા એવી છે ગાઢ કે બે જણને થાય એવા પ્રણયથી મહાન છે. હારી ગયો છું જીતની બાજી હું આખરે, એવી સમજથી કે એ વિજયથી મહાન છે.
હારી ગયો છું જીતની બાજી હું આખરે, એવી સમજથી કે એ વિજયથી મહાન છે. વાતાવરણ બહાર છે દેવોનું સ્વર્ગ ત્યાં, વાતાવરણ બહાર છે દેવોનું સ્વર્ગ ત્યાં, એવી છે સ્થિર પળ જે સમયથી મહાન છે. ને 100 વર્ષનું ઝાડ ઊભું હોય ગામમાં, 100 વર્ષનું ઝાડ ઊભું હોય ગામમાં, વાવ્યા વગરનું બીજ એ વયથી મહાન છે. 100 વર્ષનું ઝાડ ઊભું હોય ગામમાં, વાવ્યા વગરનું બીજ એ વયથી મહાન છે. ગઝલ. શક્યતાઓ એની એ ચાલુ જ છે, ઝંખનાઓ એની એ ચાલુ જ છે, રોગ એનો એ જ છે મટતો નથી, ને દવાઓ એની એ ચાલુ જ છે. રોગ એનો એ જ છે મટતો નથી, ને દવાઓ એની એ ચાલુ જ છે. ને દુશ્મનીમાં ક્યાં બદલવી એ હવે, મિત્રતાઓ એની એ ચાલુ જ છે. દુશ્મનીમાં ક્યાં બદલવી એ હવે, મિત્રતાઓ એની એ ચાલુ જ છે. ક્યાં બની છે એ હજી પણ વાસ્તવિક, કલ્પનાઓ એની એ ચાલુ જ છે. ક્યાં બની છે એ હજી પણ વાસ્તવિક, કલ્પનાઓ એની એ ચાલુ જ છે. થાય પૂરી તો નવી કંઈ માંડીએ, વાર્તાઓ એની એ ચાલુ જ છે. થાય પૂરી તો નવી કંઈ માંડીએ, વાર્તાઓ એની એ ચાલુ જ છે. ને આવતા જન્મોની આશા એટલે, આવતા જન્મોની આશા એટલે વાસનાઓ એની એ ચાલુ જ છે. આવતા જન્મોની આશા એટલે વાસનાઓ એની એ ચાલુ જ છે. પછીની ગઝલ.
જી.
ઊભા થઈ ગયા બેસવાના નથી, કોઈ બાવલા બેસવાના નથી. ઊભા થઈ ગયા બેસવાના નથી, કોઈ બાવલા બેસવાના નથી.
તમે ને હું બેસી જવાના છીએ, એ માટી પગા બેસવાના નથી. પલાઠીઓ વાળીને બેઠા છીએ, કોઈ જણ પૂરા બેસવાના નથી. ને સતત સાથ ચાલ્યા છીએ આપણે, સતત સાથ ચાલ્યા છીએ આપણે, મુકામે જુદા બેસવાના નથી. ને બહુ હોય અંગત તે બેસી રહે, બહુ હોય અંગત તે બેસી રહે, સગાના સગા બેસવાના નથી. બહુ હોય અંગત તે બેસી રહે, સગાના સગા બેસવાના નથી. અચાનક બની જાય છે હાથ એ કે પગ આગલા બેસવાના નથી. ગઝલ.
હમ હમ.
સવારે બપોરે ને રાતે રડો, વહેલા ઉઠો તો પ્રભાતે રડો.
હમ હમ.
સવારે બપોરે ને રાતે રડો, વહેલા ઉઠો તો પ્રભાતે રડો. રડે કોઈ એવું ન ઈચ્છો તમે, બધી બાબતો માટે જાતે રડો. રડે કોઈ એવું ન ઈચ્છો તમે, બધી બાબતો માટે જાતે રડો. કોઈ એકબીજાને માટે નહીં, કોઈ એકબીજાને માટે નહીં, સહુ પોત પોતાના નાતે રડો.
હમ.
ને દુઃખોના સમંદરની વચ્ચે જ છો, નજીક હોય એની સખાતે રડો. દુઃખોના સમંદરની વચ્ચે જ છો, નજીક હોય એની સખાતે રડો. ભૂલાઈ જનારું સ્મરો નહીં કશું, બની જે રહ્યું છે એ વાતે રડો. ભૂલાઈ જનારું સ્મરો નહીં કશું, બની જે રહ્યું છે એ વાતે રડો. ગઝલ છે. ઉઘાડું આંખ હું મારી તો ઈશ્વર સાવ સામે છે.
હમ હમ.
ઉઘાડું આંખ હું મારી તો ઈશ્વર સાવ સામે છે. ઘરેથી નીકળો તો એમનું ઘર સાવ સામે છે.
હમ.
ને ફૂલોને વીણવા માટે જવું પડશે બગીચામાં, ફૂલોને વીણવા માટે જવું પડશે બગીચામાં, તમે ફેંકી શકો એવા તો પથ્થર સાવ સામે છે.
ને જુએ છે એ તમોને ને તમે એને નથી જોતા.
હમ.
જુએ છે એ તમોને ને તમે એને નથી જોતા. તમારા દ્વારથી કીડીનું પણ દર સાવ સામે છે. જુએ છે એ તમોને ને તમે એને નથી જોતા. તમારા દ્વારથી કીડીનું પણ દર સાવ સામે છે. ને તમે ઊભા છો એની સાવ સામે હું ઊભો છું ને અહીં એવી રીતે બંનેના ભીતર સાવ સામે છે.
હમ.
ને બધા પોતાના આયુધોને સાથે રાખીને ચાલે. બધા પોતાના આયુધોને સાથે રાખીને ચાલે. ખબર છે જાણે કે દુશ્મનનું લશ્કર સાવ સામે છે. બધા પોતાના આયુધોને સાથે રાખીને ચાલે. ખબર છે જાણે કે દુશ્મનનું લશ્કર સાવ સામે છે. પછીની ગઝલ. એ ગમે ત્યારે મળે ભેટી પડે, આપણા ખાલી ગળે ભેટી પડે. એ ગમે ત્યારે મળે ભેટી પડે, આપણા ખાલી ગળે ભેટી પડે. હાથ લંબાવેલો લઈ લે હાથમાં, કાંઈ પણ ના સાંભળે ભેટી પડે.
હમ.
હોય છે મહેફિલમાં સૌની હાજરી, ખાસ તો તે એ પળે ભેટી પડે. હોય છે મહેફિલમાં સૌની હાજરી, ખાસ તો તે એ પળે ભેટી પડે. ક્યાં જવું કે જ્યાં જવાનું થાય ત્યાં ઓળખાણો નીકળે ભેટી પડે. ક્યાં જવું કે જ્યાં જવાનું થાય ત્યાં ઓળખાણો નીકળે ભેટી પડે. ને જાય છે ત્યારે એવું થાય છે કે હજી પાછા વળે ભેટી પડે. જાય છે ત્યારે એવું થાય છે કે હજી પાછા વળે ભેટી પડે. ગઝલ. વિકટ છે ડગર તો હરિઓમ બોલો,
હમ.
હમ સફર તો હરિઓમ બોલો.
વિકટ છે સફર તો હરિઓમ બોલો, નથી હમ સફર તો હરિઓમ બોલો, નિહાળો નગર તો હરિઓમ બોલો, મળે ક્યાંક ઘર તો હરિઓમ બોલો. અને જોજનો દૂર ભાગી જવાના બતાવે છે ડર તો હરિઓમ બોલો. ઘડી બે ઘડી બોલીએ તોય ચાલે,
હમ.
ઘડી બે ઘડી બોલીએ તોય ચાલે, કદી માપસર તો હરિઓમ બોલો.
હમ.
ઘડી બે ઘડી બોલીએ તોય ચાલે, કદી માપસર તો હરિઓમ બોલો. કશું પણ ન કહેવાનું હો એવી વ્યક્તિ મળે માર્ગ પર તો હરિઓમ બોલો. કશું પણ ન કહેવાનું હો એવી વ્યક્તિ મળે માર્ગ પર તો હરિઓમ બોલો. પડીએ ભૂલા ને કોઈ માર્ગ સામે ન આવે નજર તો હરિઓમ બોલો.
વાહ વાહ. ભરતભાઈ, આજે તમારા કાવ્યોનો આસ્વાદ કરીને મને લાગે છે કે આજનો વિશ્વ કવિતા દિવસ સાર્થક થયો. આજના દિવસની તમને ખૂબ ખૂબ વધાઈ આપું છું. આજે આ રીતે આપણે સંકળાઈ શક્યા તેનો મને ખૂબ આનંદ છે અને આવી રહેલા સમય માટે તમારી સર્જકતાને શુભેચ્છા આપું છું. તમારી સર્જકતામાં આ જ રીતે વર્ધમાન રહો એવી શુભકામના કરું છું. આજે સમય આપ્યો તે માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
નમસ્કાર.
આપનો પણ આભાર. Thank you.